આપ જોઈ રહ્યા છો Spark Today News. Godhra શહેરમાં આવેલા શામળાજી કોલેજ હોસ્પિટલને જોડતા મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં હોવાથી જ લોકો હેરાન પરેશાન થયા છે. ગોધરા શહેરના દાહોદ રોડ બંસલ મોલ નજીક આવેલા કનેલ જવાના માર્ગ પર બિસ્માર રોડ અને તેના લીધે જ સ્થાનિકો હેરાન થયા છે. શ્રી શામળાજી હોમિયોપેથિક મેડિકલ કોલેજ તેમજ શ્રી સત્યનારાયણ સાર્વજનિક જનરલ હોમિયોપેથિક હોસ્પિટલ છે. વિદ્યાર્થીઓને તેમની દર્દીઓની અવરજવર રહેતી હોય ત્યારે વહેલામાં વહેલી તકે જ આ રોડ બનાવવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.
દાહોદ રોડ ખાતે આવેલી શ્રી શામળાજી હોમિયોપેથિક મેડિકલ કોલેજ તથા શ્રી ઘંટાકર્ણ મહાવીર ફિઝિયોથેરાપી કોલેજ કાર્યરત છે. બંસલ મોલની સામે અવધ હોટલથી માંડીને શ્રી કનેલાવ ઢાળ ચડતા સુધી રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે કે વિદ્યાર્થીઓને ખૂબ જ અગવડ પડે છે. અમારી સંસ્થામાં હોસ્પિટલ પણ ચાલે છે. હોસ્પિટલ દર્દીઓને પણ ખૂબ અગવડ પડે છે. તો મારે તમારા મીડિયાના માધ્યમથી સરકારને રજૂઆત કરવાની કે આ રસ્તો તાત્કાલિક સારો થાય, ખાડા પડી ગયા છે એ પુરાય, તેથી કરીને વિદ્યાર્થી અને દર્દીને કોઈ અગવડ ન પડે તેવી મારી અપીલ છે.
બિસ્માર રસ્તાને કારણે કઈ કઈ સમસ્યાઓ ઊભી થાય છે?
પાણી ભરવાના લીધે વિદ્યાર્થીને ચાલતા કોલેજમાં આવવામાં ખૂબ તકલીફ પડે છે. કેટલાક વિદ્યાર્થીઓ લપસીને પડી જાય છે. વ્હીકલ પણ સ્લીપ થઈ જાય છે. ખૂબ જ મોટા ખાડા પડ્યા છે. તે ખાડા તાત્કાલિક પુરાણ થાય એવી અમારી માંગ છે.
આપનું નામ અને
Doctor Vishal Soni, Shri Shamlaji Homeopathic Medical College, Godhra.
આ જય ગુરુદેવ સોસાયટી છે. પાણી વરસાદનું આવે છે, લીલ બાજી ગઈ છે, આટલા ખાડા પડી ગયા છે. અમે કલેક્ટરમાં ગયા તો કલેક્ટર સાહેબે તો અમને સારો જવાબ આપ્યો. પછી નગરપાલિકામાં ગયા તો નગરપાલિકા જે મોટા સાહેબ છે એમને કીધું, અહીં મકાનો શું કામ બનાવ્યા, પાણી તો આવશે જ, કોઈ એનો રસ્તો થાય નહીં, એવું અમને જવાબ આપી દીધો. પછી અમે આયા સીકે રાહુલજીની ઘેર, તો એમના છોકરાએ લાલુ એમ કીધું કે હા, કરી આપીશું, પણ હજુ 2 દિવસ, આજે ફોન કર્યો પણ કોઈ હજુ આવ્યું નથી.
શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી છે કે અમને રોડ કરી આલે અને નીક કરી આલે, એટલે અમારે વચ્ચેનો રસ્તો ખુલ્લો થઈ જાય બસ. અને 2 જણા લપસી પડ્યા છે અને 2 જણને સિવિલમાં દાખલ કર્યા છે. અવધ અગાડી ભૂંગળું છે, ત્યાંથી પાણી આવે છે, એ બંધ કરાવો બસ. અમારે એટલી સમસ્યા છે, બીજું કોઈ અમારે એ નથી.
શું નામ તમારું?
મંજુલાબેન ચંદુલાલ પરમાર.